રીમાએ આ વખતે શિખરને પોતાની મેરેજ એનિવર્સરી પર ડાયમંડ સેટની માંગણી કરી તો તે સહજતાથી બોલ્યો, લઈ લે, બીજું પણ કંઈ લેવું હોય તો લઈ લેજે, ક્રેડિટ કાર્ડ તો છે જ, તેનાથી પણ વધારે જરૂર પડે તો ચેક આપી દેજે. રીમાને શિખરની આ સ્ટાઇલ ખૂબ ગમતી હતી. તે ભલેને ગમે તેવી કિંમતી વસ્તુની ડિમાન્ડ કરે, તે ક્યારે ના પાડતો નહોતો. પણ સાથે ચાલને, આટલી મોંઘી વસ્તુ એકલા ખરીદવી યોગ્ય નથી. તું સાથે હોઈશ તો મનમાં શંકા પણ નહીં રહે, રીમાએ તેને આગ્રહ કર્યો. કેવી વાત કરે છે? અરે, આટલી ભણેલી ગણેલી પત્ની હું કંઈ આમ જ લાવ્યો નથી. તું પોતાના નિર્ણયો જાતે લઈ શકે છે. આમેય દાગીના ફાગીનામાં મને બહુ ખબર પડતી નથી, તું જાતે જ જઈ આવ. તને તો ખબર છે ને, આ અઠવાડિયે હું ખૂબ બિઝી છું. જો તું એકલી જવા ન ઈચ્છતી હો તો રીનાને લઈ જજે. આખરે તે તારી બહેન છે, તેનાથી વધુ સારી સલાહ બીજું તને કોણ આપી શકે? કહીને તે પોતાના કામમાં પરોવાઈ ગયો. રીમાને કંઈ કહેવું યોગ્ય ન લાગ્યું. શિખર એક મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરે છે. તે જાણે છે કે તેના પર કામનું ખૂબ પ્રેશર છે. જો આ પ્રોજેક્ટને સમયસર પૂરો ન કરી શક્યો તો કદાચ પ્રમોશન નહીં મળે, પરંતુ આ આજની વાત નથી. છેલ્લા 2 વર્ષથી તે આ જ સાંભળતી આવી છે. એક પ્રોજેક્ટ પૂરો થાય છે તો બીજો શરૂ થઈ જાય છે. પછી એ જ વ્યસ્તતા, એ જ સમયના અભાવનું રટણ. ઓફિસ તો ઠીક, ઘરમાં પણ લેપટોપ પર કામમાં પરોવાયેલો રહે છે. શું તેનું આખું જીવન આ જ રીતે વીતી જશે? ઘણીવાર આ પ્રશ્ન તેને સતાવતો, પરંતુ દરેક વખતે મનને મનાવીને યોગ્ય સમયની રાહ જોતી તે સહજ થવાનો પ્રયાસ કરતી હતી. એકવાર મનની આ દ્વિધા શિખરની સમક્ષ રજૂ કરી તો તે સ્વાભાવિક રીતે બોલ્યો, રીમા, આજ તો સમય છે કામ કરવાનો. જો અત્યારે મહેનત ન કરી શક્યો તો કદાચ એ પડાવ પ્રાપ્ત નહીં કરી શકું જે હું ઈચ્છું છું. તારે મારી તાકાત બનવું જોઈએ, નહીં કે મારી બેડીઓ. કામ પ્રત્યે તેની નિયા અને દલીલ સાંભળીને તેને પણ લાગ્યું કે તે સાચું જ કહી રહ્યા એ છે. જીવનમાં કાર્ય જ વ્યક્તિને સફળ બનાવે છે. આમ જીવી તો બધા જાણે છે, પણ સફળ માનવી જ લોકોની નજરે પ્રશંસાને પાત્ર હોય છે. રીમા તેના માર્ગમાં અવરોધ બનવા માગતી નહોતી, એટલા માટે તે તેની દરેક વ્યસ્તતાને સ્વાભાવિક સ્વરૂપે લેવાનો પ્રયત્ન કરતી હતી. પોતાની એકલતાને દૂર કરવા માટે તેણે એક સ્કૂલ જોઈન કરી લીધી હતી.
તેના આ નિર્ણય પર શિખરે આનંદ વ્યક્ત કર્યો હતો, કારણ કે તેને લાગ્યું હતું કે જ્યારે તે ખુદ વ્યસ્ત રહેશે તો ઓછામાં ઓછું તે એકલતાને તો રડશે નહીં. આ બધું છતાં શિખરનું જ્યારે ને ત્યારે મોડું આવવું તેને વિચલિત કરી મૂકતું હતું. એ વાત સાચી છે કે તે તેની દરેક ઈચ્છાને પૂરી કરવાનો પ્રયત્ન કરતો, સમય મળે સહેલસપાટા પણ કરાવતો, તેમ છતાં ખાસ પ્રસંગો પર તેની વ્યસ્તતા ન ઈચ્છતી હોવાથી તે અસહજ બની જતી હતી. 2 દિવસ પછી તેમની મેરેજ એનિવર્સરી છે, પણ તેને લાગે છે ગયા વર્ષની જેમ આ વખતે પણ તેને એકલા જ ઉજવવી પડશે. તે લાચાર હતી શિખરની મહત્વાકાંક્ષાના કારણે. હકીકતમાં તે કામમાં એટલો ડૂબી જતો કે તેને ન ઘરે આવવાનો, મોડું થાય ત્યારે માત્ર એક જ વાર જાણ કરવી તેના માટે પૂરતી હોય છે. ક્યારેક ઘર અંગે કંઈ કહેતી તો તેનો હંમેશા એક જ જવાબ રહેતો, હું ખૂબ બિઝી છું, તું જાતે જ મેનેજ કરી લેને યાર. ક્યારેક ક્યારેક તો લાગતું કે તે ઘરની જવાબદારીથી છટકવા માગે છે, એટલા માટે મોડા ઘરે આવતો રહેતો, પરંતુ જ્યારે તે તેને નોટોની મોટી થોકડી પકડાવતો તથા તેની દરેક ભૌતિક ઈચ્છાને સંતોષવા માટે તત્પર રહેતો, તો તેનો બધો ગુસ્સો ગાયબ થઈ જતો. એકવાર વિચાર્યું રીનાને લઈને જઈ આવે, પણ પછી વિચાર્યું તે પહેલાંથી જ ખબર પડી ગઈ તો એ દિવસે તેને સરપ્રાઇઝ કઈ રીતે આપશે? કોણ જાણે કેમ તેને રીનાની ઈર્ષા થવા લાગી હતી. વાતો તો એવી કશે જાણે એના જેવો પતિ કોઈને મળ્યો જ નથી. નાનામાં નાની ઘટના કે બાબતને એવી રીતે રજૂ કરશે જાણે દુનિયાની અનોખી ચીજ તેને તેના પતિએ ભેટ આપી છે. પોતાની ગઈ એનિવર્સરી પર તેણે તેને અને શિખરને બોલાવ્યા હતા. શિખર તો ન જઈ શક્યો, તેનું મન રાખવા માટે તે એકલી જ ગઈ હતી. તે ચાલતી હતી ત્યારે રૂમઝૂમ કરતો મધુર રણકાર સંભળાતા તેણે એમ જ પૂછી લીધું, રીના, આ ઝાંઝર ક્યારે ખરીદ્યા? દીદી, મને તો ખબર જ ન પડી કે એ ક્યારે લઈને આવ્યા. સવારે જ્યારે સૂઈને જાગી તો જેવા મેં પગ જમીન પર મૂક્યા કે આ ઝાંઝર રણકી ઉઠ્યા. મને આશ્ચર્યમાં ગરકાવ જોઈને એમણે સાહજિક રીતે કહ્યું કે જ્યારે તું સૂતી હતી ત્યારે તને પહેરાવી દીધા હતા. સુંદર છે ને, પસંદ પડ્યા કે નહીં? સાચે જ દીદી, એ વખતે મને એવું લાગ્યું કે એમણે તમામ ખુશીઓ મારા દામનમાં ભરી દીધી છે. આ કહેતા તેના ચહેરા પર પ્રેમની જે લાલી છવાઈ ગઈ તે જોઈને તે અંદરથી સળગી ઉઠી હતી. પતિએ મામૂલી ઝાંઝર પહેરાવ્યા એમાં તો તે એટલો ઘમંડ કરી રહી છે, પણ આ વખતે તે જ્યારે તેના ગળામાં પડેલો ડાયમંડ સેટ જોશે, તો તેને અંદાજ આવી જશે કે મારો પતિ તેના પતિથી વધારે મને ચાહે છે. આટલી મોંઘી ભેટ તેણે ન જોઈ હશે અને ન ક્યારે ખરીદવાની હિંમત કરી શકશે. આખરે સરકારી બેંકમાં ઓફિસર જ તો છે તેનો પતિ, તેના પતિની જેમ મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર સોફ્ટવેર પ્રોગ્રામર તો નથી, જ્યાં તગડા પગાર ઉપરાંત જ્યારે ત્યારે પ્રોજેક્ટ પૂરો થવા પર ઇન્સેન્ટિવ સ્વરૂપે મોટી રકમ પકડાવી દેવામાં આવે છે તથા પાત્રતા થવા પર બીજા ત્રીજા વર્ષે પ્રમોશન પણ આપવામાં આવે છે. આ વખતે તે બતાવી જ દેશે કે તેનો પતિ શિખર તેને તેના પતિ વિનય કરતા વધુ પ્રેમ કરે છે, ત્યારે તો તેણે આટલી મોંઘી ગિફ્ટ તેને અપાવી છે. પોતાના આ હલકા વિચારો પર ક્યારેક ક્યારેક તેને આત્મગ્લાની થવા લાગતી હતી કે જેની સાથે જેણે જીવનના 22 વર્ષ વિતાવ્યા છે તે પોતાની બહેનની તે શા માટે આટલી ઈર્ષા કરવા લાગી છે? ક્યાંક શિખરની જરૂર કરતા વધુ વ્યસ્તતા તેને મનોરોગી તો નથી બનાવી રહીને? ત્યારે તો રીનાની નજીવી વાતો તેને ઈર્ષાળુ કરવા લાગી છે. તે પોતાની આ નિંદા લાગણીને છુપાવવાનો જેટલો પ્રયત્ન કરતી, એટલી જ તે ફેણ ઉઠાવીને વારંવાર તેના સંયમને તોડતી હતી. રીના તેનાથી એક વર્ષ નાની છે, પણ એ બંનેના સગપણ એકસાથે જ નક્કી થઈ ગયા હતા, જેના કારણે તેના લગ્નમાં માત્ર 2 જ દિવસનું અંતર હતું. તેમના પિતા બંનેના એક જ દિવસે લગ્ન કરાવવા માગતા હતા, પણ તે બંને જીદ લઈને બેઠી હતી કે એક જ દિવસે લગ્ન નહીં કરે. જો એક જ દિવસે લગ્ન થાય તો બંને એકબીજાના લગ્નમાં ધમાલ મસ્તી કઈ રીતે કરશે? યોગાનુયોગ શિખર અને વિનય એક જ શહેરમાં નોકરી કરતા હતા, જેના કારણે લગ્ન પછી પણ બંને બહેનોની મુલાકાત થતી રહેતી. ક્યારેક મળીને તો ક્યારેક ફોન પર બંને પોતાની એક એક વાત શેર કરતી રહેતી. શિખર અને વિનયના સ્વભાવમાં ખૂબ જ અંતર હતું. જ્યાં શિખર પોતાના કામ માટે પરિવારની ઉપેક્ષા કરવાનું ચૂકતો નહીં, તો વિનય પરિવાર માટે સમય ફાળવી જ લેતો. વિનયનું માનવું હતું, કામ તો દોજ હોય છે, પણ ખુશીના મહત્વના દિવસો તો વર્ષમાં ક્યારેક ક્યારેક જ આવે છે, જેને ભરપૂર માણવા જોઈએ. તેનાથી કામમાં અવરોધ નથી આવતો, બલકે સ્ફૂર્ત મળે છે, જેનાથી ફરી તરોતાજા થઈને કામમાં લાગી શકાય છે. જ્યારે શિખર તેની ફિલસૂફીની મજાક ઉડાવતો હતો, કહેતો કે સમય કોઈના માટે નથી થોભતો, જે સમયની નાડ પારખે છે તે જ સફળ થાય છે. લાગણીમાં તણાતા લોકો ક્યારે આગળ વધી શકતા નથી, એક જ જગ્યાએ થંભી જાય છે. વિનયના જીવન પ્રત્યેના આ વલણને કારણે જ્યાં રીનાને વિનયનો વધુ સંગાથ મળતો હતો, જ્યારે રીમા તેનાથી વંચિત રહેતી.
ન ઈચ્છવા છતાં પણ રીમા પોતાની નાની બહેનની ઈર્ષા કરવા લાગી હતી. કદાચ આ જ કારણસર રીનાને સાથે લઈને શોપિંગ કરવાનો શિખરનો આઈડિયા તેને પસંદ ન પડ્યો. આમ પણ આ વખતે મોંઘી ભેટ બતાવીને તે એ પુરવાર કરવા ઈચ્છતી હતી કે શિખર પણ તેને અનહદ ચાહે છે. જો ન ચાહતો હોત તો શું તેને આટલી મોંઘી ભેટ અપાવત? શું ઓછામાં ઓછું એ જોયા પછી રીના પોતાના પ્રણય કિસ્સાઓ સંભળાવવાનું બંધ કરી દેશે? તેની તો આદત છે કે તે પોતાના અને વિનયના પ્રેમની પ્રશંસા કરે રાખે છે, એટલે કે એ દિવસે તેણે આ આપ્યું અથવા પેલું આપ્યું, તેને અહીં ફરવા લઈ ગયો, ત્યાં ફરવા લઈ ગયો, નાનામાં નાની ઘટનાને એવી રીતે રજૂ કરશે જાણે તે તેના જીવનની મહત્વની ઘટના હોય. હમણાં થોડા દિવસો પહેલા રીના વિનયની સાથે તેના ઘરે આવી અને તેના હાથમાં મીઠાઈનો ડબ્બો પકડાવતા બોલી, દીદી અભિનંદન, તમે હવે માસી બનવાના છો. શું દીદી, આગલા રવિવારે અમે એક પાર્ટીનું આયોજન કરી રહ્યા છીએ. તમારે શિખર જીજાજી બંનેને આવવાનું છે. સારું, તમે બંને વાત કરો, હું થોડીવારમાં આવું છું. મારે એક મીટિંગ છે. વિનયે કહ્યું અને કંઈ કહે તે પહેલા તે ત્યાંથી ચાલ્યો ગયો. રીમાને તેના દ્વારા આપવામાં આવેલા આ સારા સમાચારને સાંભળીને જરાય આનંદ થયો નહીં, બલકે તેને લાગ્યું કે જાણે હૃદયમાં કોઈ કાંટો ભોંકાયો છે. લગ્ન પછી જ્યારે તેણે આ સંદર્ભમાં શિખરને વાત કરી તો તેણે કહ્યું હતું, બાળકો 3થી 4 વર્ષ સુધી તો બિલકુલ નહીં. પણ કંઈ નહીં, બાળકો થઈ જશે યાર, હાલ એટલી ઉતાવળ શી છે? પહેલા લાઈફ એન્જોય અને પ્લાન તો કરી લઈએ, નહીંતર મમ્મી બનતા જ તું મારી ડાલ્ગ નહીં, કચ્ચાબચ્ચાની ઢમઢોલ મમ્મી બની જઈશ. રીમાને ઉદાસ જોઈને તેને સમજાવતા શિખર બોલ્યો હતો. તેણે શિખરની વાત માનીને 3થી 4 વર્ષ આ ઝંઝટથી છુટકારાની વાત સહર્ષ સ્વીકારી લીધી અને આ સમયે રીનાની વાત સાંભળીને આ રીતની દલીલ રજૂ કરીને રીનાએ મમ્મી બનવાની ભૂલ કરી હોવાની વાત તેને કહેવાનું ચૂકી નહીં. પરંતુ તેની વાત ચૂપચાપ સાંભળીને રીના સાહજિક રીતે બોલી, દીદી, શક્ય છે કે તમે અને જીજાજી પોતાની રીતે સાચા હો, પણ મારું માનવું છે કે બાળકો બેડીઓ નહીં, પણ પતિ પત્નીની વચ્ચે પ્રેમનો સેતુ બને છે, જેમના પ્રેમમાં ઓટ નહીં, પણ પ્રગાઢતા આવે છે. રીના, તું ભણેલી ગણેલી થઈને પણ અણસમજુ જેવી વાતો કરી રહી છો. દોષ તારો નથી, તારી આંખ પર વિનયે પોતાના પ્રેમની પાટ બાંધી દીધી છે ત્યારે તું પોતાનું ખરું ખોટું સમજી શકતી નથી. આમ પણ જે સમજવા ઈચ્છતા ન હોય તેમને સમજાવી પણ શકાતા નથી. આટલી નાની વાત હું જ કેમ સમજી શકી નહીં અને કારણ વિના જ બકવાસ કર્યો રાખું છું. રીનાના ગયા પછી સાંજે જ્યારે શિખર ઘરે આવ્યો તો તેને ખુશખબર આપતી વખતે ફરીથી પોતાની વાત રજૂ કરી તો ફરી એ જ જવાબ સાંભળીને ઉદાસ થઈ ગઈ. શિખરે આ વખતે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું, પણ તેની સાથે મારી કરિયરને પણ. હું લાગણીમાં તણાઈ જનારો માનવી નથી. મેં મારા જીવનનું પ્લાનિંગ કર્યું છે. જો તું સાથ નહીં આપે તો હું કદાચ જીવનને એટલી સારી મેનેજ નહીં કરી શકું જેટલું હું ઈચ્છું છું. જો તારી ભૂલના કારણે સમય પહેલા બાળક તારી કુખે રહ્યું તો હું કોઈ દયા નહીં દાખવું, તારે ગર્ભપાત કરાવવો પડશે. એ દિવસે રીમા ખૂબ રડી હતી, પણ ધીમે ધીમે તેણે પોતાની જાત પર કાબૂ મેળવી લીધો અને એ સમગ્ર ધ્યાન શાળામાં અભ્યાસ કરતા બાળકો તરફ કેન્દ્રિત કરી લીધું. તેમની ખુશી જ હવે તેની ખુશી બની ગઈ. બાળકો પ્રત્યે તેની આટલી આત્મીયતા જોઈને એક દિવસ એક બાળકના પેરેન્ટ્સ આવીને બોલ્યા, જો તમને કોઈ વાંધો ન હોય તો ઘરમાં પણ તેને ભણાવો. રીમાએ તેમની વાત સહર્ષ સ્વીકારી. ત્યાર પછી આવી જ બીજી ઓફરો મળવા લાગી. હવે તેનો સાંજનો ફાજલ સમય પણ બાળકો સાથે વીતવા લાગ્યો. હવે તેને શિખરની વ્યસ્તતા સતાવતી નહોતી, કારણ કે હવે તે ખુદ પણ વ્યસ્ત થઈ ગઈ હતી. બાળકોના પેરેન્ટ્સ આવીને એ તેને મળતા તથા પોતાના બાળકોની સફળતાનો યશ તેને આપતા તો તેની છાતી ગર્વથી ગજગજ ફૂલી જતી હતી. તેને લાગતું કે તેનું પણ અસ્તિત્વ છે આ દુનિયામાં, પરંતુ તેમ છતાં કોણ જાણે કેમ તે રીનાની સામે અસહજ બની જતી. તેની નાની નાની વાતો તેને ભોંકાતી હતી. તેને લાગતું કે તે તેને ઈર્ષાથી બાળવા માટે આવું કહી રહી છે, જ્યારે તે જાણતી હતી વાસ્તવમાં આવું કંઈ નથી. તે તો બહેન હોવાના નાતે પોતાની દરેક વાત શેર કરે છે, પરંતુ તે જાણવા સમજવા છતાં તેનો બદલો લેવા તૈયાર થઈ જાય છે. આ વખતે પણ તે કંઈક આવું જ કરવા ઈચ્છતી હતી. આખરે તે યાદગાર દિવસ આવી ગયો. 2:15 સવારમાં શિખરને વિશ કરતી વખતે સાંજે જલ્દી આવવા માટે કહ્યું તો હંમેશની માફક બોલ્યો, સોરી યાર, આજે તો વહેલો નહીં આવી શકું, પરંતુ આ વખતે સન્ડેના રોજ તારી મનગમતી જગ્યા એ ડિનર કરાવીને તારી બધી ફરિયાદો દૂર કરી દઈશ. એ દિવસે જેને ઈચ્છે તેને બોલાવી લેજે.
આમ પણ એ તો જરૂરી નથી કે ખાસ દિવસને ખાસ દિવસે જ સેલિબ્રેટ કરવામાં આવે. જ્યારે રજા હોય કે સમય હોય, એ દિવસે ખુશાલીની ઉજવણી કરવી જોઈએ. તેણે કોઈ વળતી દલીલ કરી નહીં. એ વાત સાચી કે પોતે કહ્યા મુજબ તે એ દિવસે સેલિબ્રેટ કરશે, પણ ક્યારે ખબર નથી. એ કંઈ જરૂરી નથી કે તે દિવસ આગલો રવિવાર જ હોય, ક્યારેક ક્યારેક યોગ્ય તકની રાહમાં અઠવાડિયામાં નીકળી જાય છે, પરંતુ એ દિવસે હૃદયમાં તે આજ જેવી ઉત્કટતા ઈચ્છવા છતાં પણ લાવી નહીં શકે. આમ પણ ખાસ દિવસને સાનુકૂળતા મુજબ ઉજવવો આજની વ્યસ્ત પેઢીને ભલે સારું લાગતું હોય, પણ બીજો દિવસ તો બીજો જ દિવસ છે, એ વાત શિખરને ક્યારેય સમજાવી શકી નહીં. આજના દિવસે ગુસ્સો કરીને તે પોતાનો આખો દિવસ બરબાદ કરવા માગતી નહોતી. તેના માટે એ જ ઘણું છે કે તેનો પતિ તેની દરેક ભૌતિક ઈચ્છા પૂરી કરવા સમર્થ છે. શિખર નથી આવી શકતો તો શું થયું, તે ખુદ આ દિવસને સેલિબ્રેટ કરશે, પણ કેવી રીતે? હજુ વિચારતી જ હતી કે રીનાનો એનિવર્સરી વિશ કરવા માટે ફોન આવી ગયો. તેણે રીનાને સાંજે 8 વાગ્યે વિનયની સાથે કે 5 સ્ટાર હોટલ પર પહોંચી જવા કહ્યું. એક સાંજે તેણે જરદોજી વર્કની આછા રંગની આસમાની સાડી સાથે હીરાનો હાર પહેર્યો. પછી અરીસામાં પોતાને જોઈને મલકાઈ અને મનોમન વિચાર્યું કે આજે રીનાને ખબર પડી જશે કે તેનો પતિ તેને કેટલો પ્રેમ કરે છે. તે નક્કી કરેલા સમયે ત્યાં પહોંચી તો વિનય અને રીના તેની રાહ જોતા ઊભા હતા. તેને એકલી આવેલી જોઈને રીનાએ પૂછ્યું, જીજાજી નથી આવ્યા? ના, હમણાં થોડીવાર પહેલા એમણે પોતે નહીં આવી શકવાની જાણ કરી, કારણ કે આજે ફરી કોઈ કામમાં વ્યસ્ત થઈ ગયા છે. તમને લોકોને કહી દીધું હતું એટલા માટે હું આવી ગઈ, રીમાએ પોતાના ગળામાં પહેરેલા હાર પર હાથ ફેરવતા સહજ રીતે કહ્યું. હકીકતમાં આવા પ્રસંગોએ નાનું મોટું જુઠ્ઠાણું ચલાવવાની તેને ટેવ પડી ગઈ હતી. દીદી, આ હાર હમણાં ખરીદ્યો. ઘણો સારો લાગે છે. હા, આ ડાયમંડ સેટ અને આ સાડી તારા જીજાજીએ મેરેજ એનિવર્સરી પર લઈ આપી. સેટ પૂરા રૂ. 2 લાખનો છે અને આ સાડી રૂ. 20,000ની, પ્યોર સિલ્ક છે. રીનાની આંખમાં આશ્ચર્ય જોઈ રીમાએ રૂ. 2 લાખ પર ખાસ ભાર મૂકીને કહ્યું. ઓહ, સાચે જ દીદી, જેટલો સુંદર આ ડાયમંડ સેટ છે, એટલી જ સુંદર સાડી છે.
રીનાએ સ્વાભાવિક રીતે કહ્યું, પણ રીમાને તેના ચહેરા પર ઈર્ષાની ઝલક દેખાઈ જ ગઈ. ડિનર પછી જ્યારે તે ઘરે પાછી ફરી તો તેને લાગી રહ્યું હતું કે જાણે ગયા વર્ષનો બદલો વાળી લીધો છે. હવે તે ક્યારેય પોતાના પ્રેમના કિસ્સાઓ તેને સંભળાવશે નહીં. આખરે આટલી કિંમતી ભેટો આમ જ કોઈ લઈ આપતું નથી. આજ એ તેને શિખરનું ઘરે મોડું આવવું તથા બહાર જ જમીને આવ્યો છું એવું કહેવું ખરાબ લાગ્યું નહીં. તેણે તેના માટે પેક કરાવીને લાવેલું ભોજન ફ્રીજમાં રાખી દીધું, પરંતુ રાત્રે જ્યારે તે કપડાં બદલીને તેની પાસે ગઈ અને તે એવું કહીને પડખું ફેરવીને સૂઈ ગયો કે એ ખૂબ થાકી ગયો છું, કાલે સવારે વહેલું જવું છે, ત્યારે તે સહન કરી શકી નહીં. મનમાં થયું જોરજોરથી બુંબરાડા પાડીને તેને કહે કે વર્ષમાં એક દિવસ પણ તું મારા માટે ફાળવી શકતો નથી. શું તારા માટે કામ મારી ખુશીથી પણ વધુ છે? જો આવું જ હતું તો તે લગ્ન જ કેમ કર્યા? પરંતુ જ્યાં સુધીમાં તે કંઈ કરી શકે, તે નસકોરા બોલાવવા લાગ્યો અને તે રાતભર પડખા ફેરવતી રહી. 2 દિવસ પછી રીનાની એનિવર્સરી પર તેણે ફોન કર્યો તો લેન્ડલાઇન પર કોઈએ ફોન નહીં ઉઠાવતા એ બંનેના મોબાઈલ પણ ઓફ હતા. ત્રીજા દિવસે લગભગ 10 વાગ્યે તેના ફોનની ઘંટડી રણકી. ફોન ઉઠાવતા જ રીનાનો અવાજ સાંભળતા જ તે ગુસ્સે થઈ ગઈ. તેની રાફરિયાદ સાંભળીને રીનાએ શાંત અવાજમાં કહ્યું, દીદી, શું કરું? એ દિવસે સવાર સવારમાં એમણે મને કહ્યું કે જલ્દી તૈયાર થઈ જા, બહાર જવાનું છે. મેં વારંવાર પૂછ્યું તો પણ તેમણે કંઈ જણાવ્યું નહીં. ખબર ત્યારે પડી જ્યારે તેમણે ગાડી એક રિસોર્ટ સામે આવીને ઊભી રાખી દીધી. ત્યાં તેમણે અગાઉથી જ બુકિંગ કરાવી રાખ્યું હતું, પરંતુ મને જણાવ્યું નહોતું. તેમણે મારો અને પોતાનો મોબાઈલ પણ ઓફ કરી દીધો. હકીકતમાં તેઓ ઈચ્છતા નહોતા કે આ દિવસે અમને કોઈ ડિસ્ટર્બ કરે. દીદી, એમને પણ કોણ જાણે કેવા કેવા સરપ્રાઇઝ આપવાની ટેવ છે. ખૂબ જ સારી જગ્યા હતી. ચોમેર પહાડ જ પહાડ. આનાથી વધુ તે કંઈ સાંભળી શકી નહીં. મનની ઈર્ષાએ એવો ડંખ મારી દીધો કે દુખાવાથી માથું ફાટફાટ થવા લાગ્યું. બંને હાથથી માથું પકડીને તે બેસી ગઈ. મન વારંવાર એ જ કહી રહ્યું હતું કે અંતે સત્યને ક્યાં સુધી જૂઠું પુરવાર કરતી રહીશ રીમા?